જો આજે સરસ મોર્નિંગમાં જો કેટલા સરસ ભગવાનના દર્શન થાય છે, લાઈવ અમે જોઈએ છે ઘરેથી અત્યારે. જો મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા છે, આજનો દિવસ ફાઇનલ, જેટલા દિવસથી રાહ જે જોતા હતા ને એ આજે છે મૂર્તિ પ્રતિષ્ઠા. અને જો આજે
મુક્તોમાંથી સમગ્ર અમદાવાદના સત્સંગ સમાજમાંથી
એટલું મસ્ત લાગે છે, વાવ.
ઉમંગભાઈ હરિભાઈ ઠક્કર.
બધાને જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. જો આજે આ રીતની સાડી પહેરી છે કંઈક ફટાફટ આજે પણ. સાડી કેવી લાગે કહેજો મને. આમાં મમ્મીની ચોઈસ, મારા મમ્મીની તો નહીં, સુરતથી મોકલી હતી મારા ભાભી. એમાં કલર થોડોક ઓછો મજા આવતી હતી, પણ સારું લાગે છે પહેરીએ ને ત્યારે. ચાલો તો બધા રેડી થઈ જાય ને પછી અમે નીકળીએ. આજની સેવા અમારી છેલ્લી છે અને મૂર્તિ પ્રતિષ્ઠાનો છેલ્લો દિવસ છે, તો આજે બધા બહુ જ એન્જોય કરશું, ભગવાનના સરસ દર્શન કરીએ ત્યાં જઈને. અને બસ હવે જો પરેંગે રેડી થઈને આવે છે, દેવ અને પ્રાંશુની બધા હજી રેડી થઈ ગયા છે, બ્રેકફાસ્ટ કરે છે શેલ્વી પણ. ચાલો જો બતાવી દઉં શેલ્વી મેડમ. અને તુષાર આજે ના થવાનું નહીં, તુષાર તો આજે અમારો હીરો તૈયાર થઈ ગયો છે અને અહીંયા મારો આ દીકરો રેડી થઈ ગયો છે. શેલ્વી રેડી થઈ ગઈ છે ડ્રેસ પહેરીને. શેલો આજે અમારા બ્રેકફાસ્ટમાં છે ને સિમ્પલ જ ખાવું છે, કારણ કે હમણાં આટલા દિવસ એમ બહુ ખાઈએ છે. જો શેલો તો સરસ રેડી થઈ ગઈ, ચોટલો તું છે ને શેલ્વી, અમે અહીંયા જઈએ ને હરે કૃષ્ણ ટેમ્પલમાં, ત્યાં બધા જે અહીંયાના બ્રિટિશ હોય ને એ બધી છોકરીઓ આવી જ રીતે લાગે નહીં પડે શેલ્વી જેવું. ઓ my God, આ અમે શું જોઈએ છીએ?
ઓમ નમઃ શિવાય. ચલો, રેડી થયો, ચલો.
તારી ઈચ્છા પૂરી કરી. કેટલા સરસ ભગવાનને વાઘા પહેરાયા. શું કહો છો તમે આજે તમારે છોકરાની હેરસ્ટાઈલ કરી?
પ્રાંશુ કેનેડાથી આવ્યો છે ને, છોકરાની હેરસ્ટાઈલ.
કેમ
જો, કુંજનનો ફોન આવે છે.
એવું છે?
બોલો. અમે
હા, તો તૈયાર થાય ત્યારે ને.
કેમ?
તો હિના તો કહેતી હતી ને કે તમે મોડી આવશે એવું કુંજન.
મોડી એટલે અગિયાર સાડા અગિયાર ઈ જ ને.
ઓકે, તમે આવો, તમારે તો સેવા કરવાની છે કુંજન.
કઈ નહીં, પહોંચો જલ્દી.
હા હા, આપણે તો કરવાની જ છે ને.
હા, એટલે પરેંગ નહીં કરાવજો.
ટાઈમે આપણે.
લોકો જો નીકળી ગયા છે મંદિર જવા માટે. અને આજે છે ને આખો હજી એવું લાગે કે સોજેલી હોય ને એવું થોડી થોડી.
કાલ રાતે તો બહુ થાક લાગ્યો.
તમે તો પરેંગ કેટલું સ્નોરિંગ કર્યું આજે મોર્નિંગમાં, બહુ જ છેક નીચે સુધી સંભળાતું હતું, એટલો પરેંગને થાક લાગે તો.
બહુ થાક
અને પરેંગ જો બ્લુ કોટીમાં મસ્ત લાગ્યો છે પરેંગ, સરસ લાગે છે કોટી. મને હવે રિગ્રેટ થાય છે કે દેવમની કરાવવાની હતી.
કરાવવાની હતી હવે.
જો
પણ વર્ષમાં બે દિવસ પહેરવા મળે.
ભલે ને કઈ વાંધો નહીં. જો આ ત્રણેય ભાઈ બેન બેસી ગયા છે. અમારો પ્રાંશુ આજ તો બહુ થાકી ગયો છે એવું કહે છે. હે પ્રાંશુ, બહુ થાકી ગયો બેટા? હે, કાલે પ્રાંશુ એ સેવા બહુ કરી હતી ને એટલે આજે એ થાકી ગયો છે. ચાલો તો મંદિરે મળીએ. બધાના બહુ જ ફોન આવી ગયા છે, કેટલે પહોંચ્યા છો, કેટલે પહોંચ્યા છો, એટલે હવે ફટાફટ જઈએ. ચલો જો આરતી ચાલે જ છે ભગવાનની. જો અહીંયા બધા. ચલો અમે આજે ફરી એકવાર અહીંયા આવી ગયા છીએ અને જો ટેબલ તો અહીંયા સેટ જ છે. હવે પ્લેટને ઓમ બધું રેડી કરી દઈએ. જય સ્વામિનારાયણ. આજે કેમ તમે સાડીમાં ના આવ્યા? બધાએ પૂછ્યું હશે ને? Each and every single one રે.
પછી મોકલજો અમને. વાર છે ને સેવામાં, આ સેવામાં વાર છે મારે. એમ જ એમ જ એમ જ.
આ જો બંને અમારી પ્રિન્સેસ એવી સરસ રેડી થઈને આવી છે ને આજે. આ જો ગટુ મારું સ્માઇલ કરે. How are you? You okay? Fine. બધું પ્લેટ્સ ને બધું રેડી કરી નાખ્યું છે. હવે અમે થોડી વાર સભા હોલમાં જઈશું અને ગુરુજીની સભાનો લાભ લઈશું. આમ જો રાધુ એવું કહે છે કે તે મારો ફોટો ના લીધો માસી. જો રાધુ આમ જો તો આ આવી ગઈ, જો તો વિડીયોમાં. તું સેવા કરવાની છે ને, પાણી આપવાની છે ને, તું જાઓ. જો એ બધા છે ને પાણી આપવાના છે. આ છોકરીઓ તો જો અમારી રેડી થઈ ગઈ. ડોન બરાબર છે આપણો? આઈ નો નો નો. ચલો અમારી સેવા સ્ટાર્ટ થઈ ગયું છે. અહીંયા તો ક્યુ લાગી ગઈ છે જો, લાંબી લાંબી લંચ માટેનું, પ્રસાદ માટેની. એટલે ચલો ફટાફટ અમે એપ્રોન પહેરીને રેડી થઈ જઈએ બધા. જો અમારા વ્યુઅર્સ છે એ મને કહેતા હતા કે તમારો વિડીયો જોઉં છું કાલે, પણ કાલે હું લઈ નહોતી શકી. Thank you. મજામાં? અને આજે અમે ફર્સ્ટ કાઉન્ટર ઉપર ઊભા છીએ. હું અને શેલ્વી ને બીજા બધા જ છે અહીંયા સાથે. ત્યાં જે ડિસ્કશન ચાલે છે. ફૂડ હજી આવ્યું નથી ટેમ્પલથી, આવશે પછી જ અમે લોકો સર્વ કરી શકીશું. બધું રેડી થશે ને ત્યાર પછી જ. ફેમિલી થઈ ગયા ને? ઓકે, thank you. ચલો અમારી પીરસવાની સેવા પૂરી થઈ ગઈ છે. હવે અમે લોકો જઈએ છીએ જમણવારમાં જમવા માટે. અને આ છોકરીઓ જો સેવા કરે જ છે. હજી બધા જમી લીધું છે? ઓકે સારું, ચલો તો હવે અમે જમી લઈએ. બહાર તો એમ થાય કે ઓહો એટલું મજા આવે એવું છે ને, બહાર મસ્ત છે. અંદર તો અમે આખા બફાઈ ગયા હોય ને એવું લાગતું હતું, કારણ કે માણસો પણ વધારે અને ગરમી પણ છે થોડી. એટલે અહીંયા જો બધા પાણીની સેવાનું કાઉન્ટરમાં છે. જય સ્વામિનારાયણ. આજના પ્રસાદમાં છે સરસ ઊંધિયું છે, મિક્સ બીન્સનું શાક છે, પૂરી છે, આ ટમટમ છે, દાલ રાઈસ, સમોસા, ચટણી, મેંગો ડિલાઇટ, પાપડ અને મારી હોટ ફેવરેટ ડ્રિંક છાશ. હવે બધાને ભૂખ લાગી ગઈ છે. શું બેટા, જો હવે અમે ફ્રી થઈ ગયા છીએ એટલે બધું વાઇન્ડ અપ થાય છે. હવે ત્રણ દિવસથી અહીંયા ધમ ધૂકતું હતું બધું, એટલી બધી મજા કરી છે ને અમે લોકોએ. અને હવે જો બધા છેલ્લે બધું વાઇન્ડ અપ કરવાનું હોય તો બધા સેવામાં લાગી ગયા છે. અને અહીંયા છોકરાઓ, શું બેટા બોલ, શું કહે છે તું મને?
આજે નાયરા છે બહુ અત્યારે સ્વિમ કરે.
સ્વિમ કરે છે? હમણાં હું આવું હો ને. જો આ બધા સેવામાં લાગેલા છે બેનો. બેન બહુ મજા આવી. ચલો હવે અમે લોકો મંદિર જઈએ છીએ. જો બધા એટલી બધી સેવા કરી છે ને, હજી કરી, બહુ મજા આવી. ટાઈમ તો અરે ના ના ના, કાંઈ જ નહીં.
હોય, બોલાઈ ગયું હોય તો માફ
કેટલી તમે બધા આટલું બધું અમને મોકો મળ્યો, આટલું બધું અહીંયા સેવા કરવાનું તો સારું જ કહેવાય ને યાર, હે ને? સારું ચલો મળ્યા હો ને, જય સ્વામિનારાયણ. હા અમે મંદિર જઈએ છીએ એટલે અત્યારે અન્નકૂટના દર્શન છે ને તમે કરીને પછી અમે ઘરે જઈશું. આ જો મારો દેવમે છે ને સેવા કરે છે, એક એક ચેર લઈને જાય, મારો દીકરો પણ કરે છે ખરો સેવા. ચલો અમે લોકો છે ને હવે મંદિર જઈએ છીએ, અન્નકૂટના દર્શન કરી લઈએ. અને જો પાછળ સંતોને એ બધા સેવા કરે છે. આમ અમે આટલું નજીકથી સંતને જોઈ ના શકીએ, પણ આજે તો આ બધું છે ફંક્શન એટલે હોય બધા તો જોયા, બધા સંતોના દર્શન કર્યા. પ્રાંશુ તે સેવા કરી બેટા આજે? હે છેક સુધી કરી, થાકી ગયો? એ હા હા સરસ.
પેલા મયુરભાઈને મોકો મળી ગયો સેવા.
હે સરસ. જો મૂર્તિ પ્રતિષ્ઠા પછીની આજે પહેલી અમારી વિઝિટ છે અહીંયા ભગવાનના મંદિરની, કારણ કે ત્રણ દિવસથી અમે જેએફએ સ્કૂલમાં જ હતા. અને અહીંયા તો જો લોંગ ક્યુ છે.
એટલે તમારા લેડીઝ અહીંયા છે, આપણે આ બાજુ આવતા રહો.
હા જાઓ દિવમ. ચલો અમારે ક્યુમાં જવાનું છે અહીંયા. જો બધા જ અન્નકૂટ એમને જાતે બનાવેલા છે અહીંયા, બધા સ્વયંસેવકો છે ને એમણે. હવે અમારી સવારી ઉપડી છે અન્નકૂટના દર્શન કરીને wembley. એ રોડ જોઉં છું, કપડાં મેં ચેન્જ કરી નાખીશ, પણ કપડાં લઈને જ નથી આવી, ઘરે બેગ પડી રહી છે, કંઈ નહીં ચાલશે. મંદિરે જવું છે, ત્યાં સનાતન મંદિર છે, છોકરાઓ આવે છે તો મેં ત્યાં તો જતા આવીએ. આજે આખો દિવસ નથી તો બે ત્રણ કલાક મેં ત્યાં ફરીશું. wembley ઇલિંગ રોડની વિઝિટ કરાવીએ લોકોને. પ્રોપર અમદાવાદનું બાપુનગર ભીડભંજન હોય ને એવું છે ઇલિંગ રોડ, મજા આવે એવું છે. તો મેં છોકરાઓને ત્યાં મજા આવશે. હા છોકરાઓ બંને જો અમે બધા જે કપડામાં હતા ને એના જ કપડામાં બધા બેસી ગયા છીએ. ઘરે જઈએ ને તમને પાછું ઊંધું પડે જવા માટે. એટલે જો ઇલિંગ રોડ અમે આવી ગયા છીએ. આજે પણ અમને લોકોને છે ને મંદિરમાં એટલો બધો પ્રસાદ લેવાઈ ગયો છે ને કે કઈ પાણીપુરી કઈ ખવાય એવું નથી, પણ છોકરાઓને કંઈક આઈસ ગોલો કે એવું ખાવું હશે ને તો લોકો ખાશે. મંદિરે દર્શન કરશું, સનાતન મંદિર છે ને અહીંયા ત્યાં, કારણ કે શ્રાવણ મહિનો પણ છે તો મેં શિવલિંગનો અભિષેક પણ કરતા આવીએ અને દર્શન કરતા આવીએ. પછી આખું વીક પાછા બિઝી જ છે, બિઝી મીન્સ કામમાં ને એમાં, તો પછી ફ્રી નહીં પડે. તમે જો આજે દર્શન પણ કરતા આવે. અને અહીંયા જો ટ્રાફિક અહીંયાથી સ્ટાર્ટ થઈ ગયો છે એકદમ.
જો કેટલો ટ્રાફિક છે ને અહીંયા, એક એક જગ્યાએ એટલું બિઝી હશે ને ઇલિંગ રોડ, અને એમાં પણ શ્રાવણ મહિનો છે, સન્ડે અને શ્રાવણ મહિનો પડે ને એટલે આટલું જ બિઝી હશે આ.
આજ સન્ડે છે એટલે.
જો Manek Chowk, heart of Indian street food, આ માણેક ચોકનું સ્પેશિયલ કંઈક ફૂડ અહીંયા લાગે છે, આખું બનાવ્યું છે નવું.
હતું દાબેલી વડાપાવ હતું.
આ આ છે ને પરિંગ, આવું તે અહીંયા બન્યું છે, સડબરીમાંય બન્યું આ જલારામ સ્વીટ માર્ટ.
આ જો વૃંદાવન આપી છે, નવું ખુલ્યું છે આ.
હા, વૃંદાવન વાટિકા.
આ નવું ખુલ્યું.
અમે જો આજે તો ભગવાનના મંદિરમાં, સનાતન મંદિરની વિઝિટ કરી લીધી. આ છોકરાઓને હવે ઇલિંગ રોડ લઈને જવા છે ને તો અહીંયા પાર્કિંગ કરવું પડશે, એટલે મંદિરમાં જ છે. પહેલાં ફ્રી પાર્કિંગ હતું, હવે અહીંયા પણ પેએબલ થઈ ગયું છે. બધી જ જગ્યાએ અહીંયા છે ને પાર્કિંગ ક્યાંય હવે ફ્રી નથી રહ્યું, કારણ કે લંડન એટલું બિઝી થઈ જાય છે ને, ક્રાઉડેડ, એટલે બધી જગ્યાએ લોકો પે પાર્કિંગ કરી નાખ્યું છે. તો અહીંયા પાર્કિંગ કરી અને પછી હવે ઇલિંગ રોડ ફરીશું. સાડીમાં આજે મને ચેન્જ કરવું હતું ખરેખર, હવે આ બધું બહુ હેવી લાગે છે, પણ હવે ઘરે જઈને થશે. કપડાં ભૂલી ગયા છે મારી બેગ એટલે. જો આ wembleyનું સનાતન મંદિર છે, આ પણ એકદમ સરસ મંદિર છે. અહીંયા જો કોઈ મારા નવા કોઈ વ્યુઅર્સ હોય કે એમણે ના જોયું હોય તો અહીંયા બતાવી દો. અહીંયા જે બહારથી બધા આવતા હોય ને અહીંયા મસ્ટ વિઝિટ કરે છે આ મંદિરની. અને જો શેલ્વિન પ્રાંશુને અમે પહેલાં છે ને બધા મંદિરની ને એવી જ વિઝિટ કરાવી છે ભાઈ બહેનને બંનેને. અહીંયા જો રાખડી ને બધું આવી ગયું છે, મહેંદીના કોન, જૂતી પણ છે મસ્ત નાની મોજડી બધી. ભીડ તો જો આજે અહીંયા. આ જો મારું છે ને પરિંગ, આ મારું પેલું પોપટ ને આ મારું.
મારું
જો બ્રાઝિલ મેંગો છે અને કારેલા જો કંઈક ડિફરન્ટ છે કારેલા, ચીકુ પણ છે, સીતાફળ જો, બનાના જો શેરવી જોયા છે નાના નાના. બહુ જ મસ્ત શોપ છે. શું નામ છે આનું? વેનિશન જ છે કદાચ તો. કેટલું સરસ છે ગણપતિ દાદા જો બધા. અમે જો અહીંયા આવી ગયા છે પાણીપુરી. અહીંયા છે શુગર can no fresh juice નીકળે છે, અહીંયા કોકોનટ વોટર છે અને અમે લોકો આઈસ ગોલો આઈસ ગોલો પણ ખાવાના છીએ તો એ ઓર્ડર કરી દીધું છે. પાણીપુરી ખાઈ લીધી ને અહીંયા દેવમ છે ને કોકોનટ વોટર પીવે છે. છોકરાઓ ક્યાં જતા રહ્યા બંને?
એ ઉભા છે ત્યાં.
શેલ્વિન પ્રાંશુ કે એ લોકો આઈસ ડીશ એની બને છે. ગોલો કેટલો સરસ રીતે બનાવે છે ભાઈ. હવે આમાં કલર અમારે ડિસાઈડ કરવાના છે કે કયા કલર નખાવા.
એક કાલા ખટ્ટા, એક કાલા ખટ્ટા.
જો આમાં છે ને કાલા ખટ્ટા છે, કાચી કેરી, પછી બીજું કયા નાખ્યા છે? કાલા ખટ્ટા છે, પાઇનેપલ છે અને ઓરેન્જ. પહેલા સરસ બનાવજો હો ડીશ. આ કેનેડાથી અમારા ગેસ્ટ આવ્યા છે, એ ખાવાના છે એટલે છોકરાઓ એ ખાય છે. દેવામનામાંથી મલાઈ ખાવી છે કોકોનટમાંથી તો એ ખાશે. લે એક.
ઇન્ડિયા ખાધું તું એને. સરસ છે.
હમ આ મસ્ત છે.
ખાઓ ખાઓ ખાઓ.
આખી છાલ કાઢી નાખી પણ ખતમ નહીં કરે.
મારા દેવમને છે ને પાણીપુરી જોયો, my God, એટલો રસિયો છે ને.
આ બીજી પ્લેટ ઉલાળે છે.
છોકરીઓ પાણીપુરીનો શોખ હોય, મારા છોકરાને પાણીપુરીનો શોખ છે. જો ઇલિંગ રોડ છે ને, વાસણની દુકાનમાં આવી ગયા છે ને. મારા ઘરે જે મારું તળવાનું ફ્રાયર છે ને, આમાં હું પેલું કરું છું, પેન છે ને આમાં તળું છું ને. એ મેં અહીંયા પોપટમાંથી લીધેલું છે. જો સાડા સાત પાઉન્ડ એની પ્રાઇસ છે. મને બહુ બધા વ્યુઅર્સ એવરી સિંગલ ટાઈમ કહેતા હોય છે કે તમે ક્યાંથી લીધું છે તો કહેજો. તો ઇલિંગ રોડ ઉપર છે ને wembley wembley Ealing road Popat સ્ટોરમાંથી લીધેલું છે. જ્યાં ટોર્ટીલા મેકર છે, એટલે રોટી મેકર જ છે. ફોર્ટી પાઉન્ડનું છે. નાના હોય ત્યારે રમવાનું હોય ને આપણે વાસણોથી, એવું છે. બધા નાના નાના એકદમ ક્યુટ ક્યુટ બધા. અને આ બધા ત્રાંબા પિત્તળના જે કહીએ ને એ છે. અને અહીંયા બધું નીચે સ્ટીલ, એકદમ નાના નાના છો. ખાલી વિડીયોમાં બહુ જ મોટા લાગે. આ જો કેટલું ક્યુટ છે,
આ જો વાટકો નાનો એવો.
મસ્ત છે ને. સાડી પહેરીને શોપિંગ કરવા આવી ગઈ છું ને. શોપિંગ કરવા તો નહીં, ખાલી જોઈએ જ છીએ. આ છે સોલ, પણ આ કાશ્મીરી પેલું નથી, પ્યોર કાશ્મીર હોય ને આવું હોય જ નહીં, એકદમ મસ્ત આવે એ તો.
ઉપર જો સ્વેટર સારા છે.
આ મમ્મી એ લોકોને ગમે હો પરે, મારી મમ્મીને અને આપણા મમ્મીને ને બધાને એમ. મોટી હવે આપણને આ સ્વેટર ઓછા શું?
ત્રણ ત્રણ પાઉન્ડના છે.
હા, પણ આ તો જો હવે સાવ પેલું છે પરે મટીરિયલ, ગમે નહીં એવું.
મટીરિયલ ઓકે છે, ઓકે.
એટલે આ જો ડ્રેસ
હા,
ટુ ફોર ફોર્ટીન પાઉન્ડ,
મજા મજા નો આવી.
મજા ના આવી નહીં?
મને નહીં ગમતા.
આવો ગમે પરેંગ
એ તો એવું પહેરવા જ ના દે માસા તારા. ચાલ આપણે અંદર.
હે ઓ
તમને લઈ લઈએ.
આજે મને એટલા બધા ફોલોઅર્સ મળી ગયા છે ને, thank you. કેમ છો, મજામાં?
મજામાં, તમે ઓળખ છો?
હા, બરાબર. તમે ક્યાં રહો છો?
બહુ અમે અમારા ફેમિલીમાં બધા તમને ફોલો કરે છે.
હા, thank you, thank you so much.
My husband also.
અહીંયા નજીકમાં રહો છો તમે?
No, we are in Barnet.
Okay, અમે Okay, અમે Watford, near Watford.
Barnet, near Weston. Oh, is it? Oh, that's nice.
Thank you.
Nice to meet you.
Um, જરાક મેં જોયું પેલા એવું લાગ્યું મીટ થયું.
અમે મીત બાર બેસું છું, ચકુન બોલાવ, તમારો બ્લોગ જોવી છે અમે.
Thank you. કેમ છો?
આ તો બહુ ફ્રેન્ડ છે તમારા. ઓકે,
હા, આખો દિવસ જોતા
Sorry
બસ મજા હોય.
હોય.
sorry.
હા
હા,
આપ આવો, ઘર પે આવો એક દિન.
હા, હિન્દી નહીં, ગુજરાતી બોલે.
હા, ગુજરાતી
એ એમની જોડે રહીને
<laughs>
આ પાજી બધું સમજે છે. કેમ છો, મજામાં?
તમે તમે નો ગયા ઇન્ડિયા?
હું નથી, મારે દેવમને એક્ઝામ છે ને આ વખતે, એટલે અમે લોકો નથી ગયા.
ઓકે ઓકે.
અને મારે ઘરે ગેસ્ટ આયા છે કેનેડાથી.
અને બોલાવા ગયું ફટોફટ.
કોને બોલાવવા?
હા, મેં એમને જોયા હતા તમારા બ્લોગમાં.
બોલાવા ગઈ.
હા,
મેં કીધું તમને જોયા ને, મેં કીધું એમને બોલાવું, કીધું મળે.
ઓકે, thank you.
હા, હું બહુ જોઉં તમારો.
મજા?
હા, બસ આવજો એકવાર ઘરે લંડન.
હા, ચોક્કસ ચોક્કસ.
આપણે ના, ક્યાં તમે રહો? વોટફોર્ડ રહો છો? ઓકે, નજીક બહુ. અમે નોર્થ અહીંયા બહુ દૂર.
તમે આવશો પરમ દિવસે હવે વ્લોગમાં.
કારણ કે કાલે હજી અમારો વિડીયો હમણાં અપલોડ નથી થયા, અમે ત્રણ દિવસ મંદિરમાં હતા ને.
Okay okay.
હા, એ વિડીયો જોયો, ઓલું સેવામાં હતા.
એસએમવીએસ મંદિરમાં પેલું મોટી પ્રતિષ્ઠા હતી ને તે મંદિરમાં.
તમે સેવામાં પીરસવામાં એ ઈ જોઈ તમારી રીલ.
બહુ મજા આવે, સારો આવે છે તમારો ફોન તો.
Thank you.
અહીંયા જો કેટલી સરસ મૂર્તિ છે રાધા કૃષ્ણની, બહુ મસ્ત છે. જાય કેટલી છે દેવમ જો કામ. અહીંયા જો મંદિરની બારે કેટલા સરસ શિવલિંગ બનાવ્યા છે. ચાલો, હવે આજે એટલા થાકી ગયા છીએ ને, હવે ઘરે જઈએ. ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. હમણાં બે ત્રણ દિવસમાં એટલા બધા મારા બધા વ્યુઅર્સ મળ્યા હતા, બધા આવીને મળે તો એટલી મજા આવતી હતી ને. Thank you so much બધાને દિલથી વન્સ અગેઇન. અને ચલો, વિડીયોને એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને જો વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય બાય કરો બધા વ્યુઅર્સને.
બાય. પગ બહુ બહુ દુખે.
બહુ દુખે છે દેવામાં, એટલો ટાયર્ડ થઈ ગયો છે ને, બધા ટાયર્ડ થઈ ગયા છે હવે.
Okay, bye bye. Jai Shri Krishna, Jai Swaminarayan.